आप देख रहे हैं city twenty four news channel.
Gujarat રાજ્ય આચાર્ય સંઘનું ત્રણ દિવસીય બાવનમુ શૈક્ષણિક અને વહીવટી અધિવેશન અંબાજી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાયું. ગુજરાત રાજ્યના માનનીય શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદજી સરસ્વતી મહારાજ ભજનાનંદ આશ્રમ બોટાદથી પધાર્યા હતા. અતિથિ વિશેષ તરીકે શ્રી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ શિક્ષણ મંત્રી, ગુજરાત રાજ્ય નવનીત એજ્યુકેશન શ્રી રાજુભાઈ ગાળા, મહીસાગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ પટેલ, શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ મનુભાઈ રાવલ, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, બિન શૈક્ષણિક કર્મચારી મંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ ડાંગર, અખિલ ગુજરાત શાળા સંચાલક મહામંડળના પ્રમુખ શ્રી શંકરભાઈ રાણા, મહામંત્રી શ્રી ડૉક્ટર પ્રિયવદન કોરાટ, ગુજરાત માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી કિરીટસિંહ મહિડા તથા રાજ્યમાંથી બત્રીસો કરતાં વધુ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. પરંપરાગત લોકનૃત્ય અને આરાસુરી વિદ્યાલય અંબાજીના દીકરા દીકરીઓ બેન્ડની સુરાવલીઓ સાથે સૌનું અભિવાદન અને રાષ્ટ્રગીતથી કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી હતી. સૌ આમંત્રિત મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી અભિવાદન કર્યા બાદ રાજ્યના આચાર્ય સંઘના વિદ્વાન પ્રમુખ શ્રી જીપી પટેલ સાહેબ દ્વારા હૃદયના ભાવથી સૌ મહેમાનોનું સ્વાગત કર્યું હતું.
आप देख रहे हैं city twenty four news channel.